શિયાળો પૂરો થઈ જાય તે પહેલાં ફ્રેન્ડ્સ આ વાનગી જરૂરથી બનાવી લેજો, નહીંતર તમને આખું વર્ષ માટે અફસોસ રહી જશે. અને આ ગાજર ફરી તમને આવતા શિયાળે જોવા મળશે. એટલે ફ્રેન્ડ્સ, હલવો તો બહુ ખાધો, આજે બનાવીશું નવીન રીતે ગાજરની અલગ જ વાનગી, જે તમે ફક્ત 5થી 7 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી લેશો. અને મહેમાનો આવવાના હોય ને ત્યારે બનાવશો ને તો મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે 1 ચમચી જેટલું ઘી લીધું છે. ફક્ત 1 ચમચી ઘીની અંદર જ આખી વાનગી આપણે બનાવીને તૈયાર કરી લેશું. અને બનાવવું પણ સાવ સરળ સિમ્પલ જ છે. ઘી ગરમ થાય ને એટલે આપણે તેની અંદર ઉમેરવાની છે સેવ. સેવ ફ્રેન્ડ્સ આપણે અહીંયા 1 કપ જેટલી લીધેલી છે અને વજનમાં માપીએ તો 100 ગ્રામ જેટલી છે. સેવને આપણે ઘીમાં 1થી 2 મિનિટ માટે હલકી ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી સાતળવાની છે. હલવો તો ફ્રેન્ડ્સ આપણે બહુ બનાવેલો શિયાળામાં, પણ હવે હલવો છોડો, આ રીતે ગાજરની નવીન વાનગી બનાવો, બધાને ખૂબ પસંદ આવશે. હલવો ખાઈને કંટાળ્યા હોય ને શિયાળામાં તો આ વાનગી ટ્રાય કરવા જેવી છે. તો હવે આપણે લીધા છે 250 ગ્રામ જેટલા ગાજર, તેને આપણે આ રીતે છીણી લીધા છે. નાનું મોટું જે છીણ પસંદ હોય ને તે રીતે તમે છીણ કરી શકો છો. તો સેવ હલકી એવી શેકાઈ જાય ને કલર તેનો ચેન્જ થઈ જાય ને એટલે તેની અંદર આપણે જે ગ્રેટ કરેલા ગાજર હતા તેને ઉમેરી દેવાના અને સેવ ગાજરને આપણે સારી રીતે 5 મિનિટ માટે આ રીતે શેકી લેવાના છે. ઘી ઓછું હશે તો પણ ચાલશે, ફક્ત 1 ચમચી ઘીની અંદર જ આપણે આ વાનગી તૈયાર કરી લેશું. તો આ રીતે ચલાવતા જવાનું અને ઘી અને સેવને આપણે સારી રીતે શેકી લેશું. તમે અહીંયા જોઈ શકો છો, થોડો એવો ગાજરનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી ગાજરને શેકવાના છે. લગભગ 5 મિનિટ માટે તો આપણે તેને શેકવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો જેટલું ગાજર ઉમેરેલું હતું ને તેનો કલર છે તે આ રીતે હલકો એવો પીળાશ પડતો થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે ઉમેરી દઈશું ફૂલ ફેટ 1 લીટર દૂધ. અહીંયા તમારે જે રીતે દૂધ ઉમેરવું હોય ને તે રીતે ઉમેરી શકાય. ગરમ કરીને ઉમેરી શકો, ઠંડુ દૂધ પણ ચાલે, પસંદ તમારી છે. પણ ફૂલ ફેટ દૂધ હોય તેવું જ લેવાનું, જેથી આ વાનગી છે તે સરસ એવી બનીને તૈયાર થાય ફ્રેન્ડ્સ. તો હવે દૂધ ઉમેરી દઈને એટલે આ રીતે આપણે દૂધને ચલાવતા જ રહેવાનું છે, જેથી દૂધ છે તે તળિયે ચીપકી ન જાય. તો હવે દૂધને સારી રીતે આપણે આ મિશ્રણની અંદર મિક્સ કરી દઈશું અને કિનારાથી પણ સરસ એવું આપણે મિક્સ કરતા જવાનું, જેથી કિનારા ઉપર દૂધની મલાઈ જામી ન જાય. આ રીતે સારી રીતે મિક્સ કરતા જશું અને 5થી 7 મિનિટ માટે આપણે તેને થવા દેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. ઘણી વખત ફ્રેન્ડ્સ અચાનક મહેમાન આવી જાય અને ત્યારે આપણે શું બનાવવું સ્વીટમાં તે વિચારતા હોઈએ છીએ. હલવો બનાવવામાં તો કલાકોની મહેનત લાગે, તો ત્યારે તમે આ વાનગી બનાવી લેશો ને એટલે મહેમાનો વખાણ કરતા નહીં થાકે. તો તમે જોઈ શકો છો આ રીતે દૂધમાં એક બોઇલ આવી ગયો છે. હવે દૂધને આપણે આ રીતે મિક્સ કરી દઈશું અને 2થી 3 મિનિટ માટે આપણે આમનામ થવા દેવાનું છે. 2થી 3 મિનિટ માટે થવા દેશો ને એટલે દૂધ છે તે આ રીતે થીક થવા લાગશે.
ગેરંટીથી ફ્રેન્ડ્સ, આવી વાનગી તમે ક્યારેય નહીં બનાવેલી હોય. એકવાર આ રીતનું કોમ્બિનેશન ટ્રાય કરશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે આના ફેન થઈ જવાના છો. તો ત્યાં સુધી ગાજર ઉકળે છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી ગાજર પૂરા થઈ જાય ને તે પહેલાં તે લોકો પણ આ વાનગી જરૂરથી ટ્રાય કરે. હવે દૂધ થોડું એવું ઉકળી જાય ને પછી તેની અંદર સ્વાદ અનુસાર આપણે ખાંડ ઉમેરી દઈશું. તમારે ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકાય અને ખાંડની જગ્યાએ બીજું કંઈ સ્વીટનર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકાય છે. અથવા તમારે ખજૂર કે મધથી મીઠાશ આપવી છે તો તે રીતે પણ મીઠાશ આપી શકાય છે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે 5થી 7 મિનિટ માટે તેને ઉકાળેલું છે, તો સેવ પણ સરસ ફૂલી ગઈ છે અને આ રીતે ગાજર પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણે ઉમેરી દઈશું માવો. માવાની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે અહીંયા મિલ્ક પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે થોડો એવો આપણે જાયફળ અને એલચીનો પાવડર ઉમેરી દેવાનો છે, જેથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે. હવે માવો મિક્સ થાય છે ને ત્યાં સુધી આપણે થવા દેવાનું છે દૂધને થોડી વાર માટે, 5થી 7 મિનિટ માટે. આ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરતા જ રહેવાનું છે, જેથી તળિયે ચીપકી ન જાય. અને કિનારાથી આપણે મલાઈ છે તેને આ રીતે મિક્સ કરીને અંદર જ ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ્સ, સાવ સરળ સિમ્પલ રીત જ છે આ વાનગી બનાવવા માટેની, તો જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરી જોજો આ વાનગી. હવે ઉપરથી આપણે આ રીતે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. જો તમારે ડ્રાયફ્રૂટનો પાવડર કરીને ઉમેરવો હોય તો તે રીતે પણ ઉમેરી શકાય છે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે નવીન રીતે ગાજરની ખીર. એકવાર આ રીતે બનેલી ગાજરની ખીર ફ્રેન્ડ્સ ટ્રાય કરશો ને તો તમે હલવો પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી એવી આ ગાજરની ખીર બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. આ ગાજર અને સેવનું કોમ્બિનેશન છે તે એકદમ યુનિક લાગે છે, જરૂરથી એકવાર ટ્રાય કરવા જેવું છે ફ્રેન્ડ્સ. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. આ ખીર તમે ઠંડી પણ સર્વ કરી શકો છો અને ગરમ પણ સર્વ કરી શકો છો ફ્રેન્ડ્સ. આપણે બજારમાંથી 1000-1200નું કિલો જે લિક્વિડ લઈ આવતા હોય ને તેના જેવો જ સેમ ટેસ્ટ આવે છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને શિયાળાની સિઝનમાં આ ગરમા ગરમ પણ તમે તેને સર્વ કરી શકો છો, ખૂબ સરસ ટેસ્ટી લાગે છે. તો મળીશું નવા વિડીયોમાં. શિયાળો પૂરો થઈ જાય તે પહેલાં એકવાર જરૂરથી ટ્રાય કરી લેજો.